આપણે ઓલા પેથિયાની જ્યાં 600 ઈંટો ઉપર એને રૂપેડી 400 હાલી. હવે 200 200 ભાગમાં આવ્યા, 200 200 રૂપેડી આપણે શું થઈ યાર?
આપણે 500 ના મજૂર થા, મોજીલા મજૂર તરીકે ઓળખાવા.
હા, તો હું એમ જ કહું છું ને યાર, આવા તારે શું આવું કોમ આવે ને તો મન ના કેવું યાર, આના કરતા પૂછી રહેવું. હા.
તો તમે ગોતો હેડો મજૂરી ચા ખારી.
સારું હેડ, મારે કોઈ ફોન આવે તો મજૂરી હું લઈશ વીઆઈપી, અને કોમે આપણે ઓછું કરશું યાર. હું એ તો ઈંટો ઉપાડ્યું પણ મેં 600 ઈંટો ઉપાડે રૂપિયા 400 હાલ્યા. હવે
ચોક મજૂરી ગોતો મજૂરી.
આ એ બધા હું એ વિચારવાનો પૂરે ચોક મજૂરી મળ્યું તો મેળ આવી. ઓલા 200 રૂપિયા તો આપણે કોઈ ગુટકા ખાઈ જાય એટલે.
ખાવાનું કોઈ નથી હવે તો.
સારું, હું બે હા કોઈક મજૂર ગોતવા આવશે હમણાં બેઠો કોમ હશે તો.
બે હેડો.
ખડ વધી ગયું ઉપરું છે, મજૂર બોલા બધું છે, મારા એકલાથી થશે નહીં આટલું બધું. બંગલો બનાવવો છે હોય, બે મજૂર છે બોલા બધું છે, મોજીલા મજૂર ને.
અલ્યા, હવે જેમ કરું, પહેલી વર્ષે તો વરસાદ આવ્યો તો કે પૂળામાં પાણી ભરાઈ ગયું હતું ને હવે શિખર જેમ કરું, મજૂર ચોક ગોતવા પડશે ને પૂરો પૂરો બરબાદ જવાના છે. આપણા ગામમાં હારા મજૂર કોણ છે? એટલે ભણમદો ના ના, એ તો સોર છે. એટલે ભીખલો એ દારૂડિયો છે. હજી એક નામ છે હરખો. હરખો રેડી મોણો હરખો ને બીજો ને ભેગો એમથી ચાલુ છે માદળો. હા, માદળો ને હરખો બી રેડી મોણો છે. એમ થઈને ભૂલ આવતા હું એના ઘરમાં.
હે માદળા, અચ્છા મજૂરી મળે કે નહીં?
હા. શું મળે તારના આપણે ઓય નોય નથી બેઠા, કે કાંઈ હોય તો મેળ પડી રહે નકર પછી.
એટલે આ તો મોજીલા મજૂર.
હા, બોલો બોલો ભાઈ.
તમારે આબાનું છે?
શું સતગામ?
અમારા ક્ષેત્રે.
કેમ, શું કામ છે છેતરે?
અહીંયા બહુ ખડ ઉજી ગયું છે.
એમ એટલે મજૂરી કેટલી હાલશો?
400 રૂપિયા.
400 1200 મમ્મી ના આવે ભાઈ, રૂપિયા 600 થશે. લઈ જાવ બજારમાં જાય ભાઈ, અમે તો મોજીલા મજૂર છો ભાઈ.
બજારમાં 400 છે. સારું તો 600 હાલશો.
હા તો બસ, અને કોમ તમારો પરફેક્ટ, અને બીડી બાકેશ, ગુટકા અને ત્રણ ત્રણ ચા. બોલ, મંજૂર છે?
સારું, મંજૂર મંજૂર.
હા, મેળ આવજો હરખા આપણે.
આપણું કામ થઈ ગયું, હેડો તાણ હવે.
હેડો હેડો.
ઉભા તો કર.
તું શું મજૂરી કરી છે લ્યા?
એટલે આ વાત હારી તારી હરખા.
અલ્યા કેટલું છેટું છે લ્યા?
આ રહ્યું આ.
આર્યું ખડ છે?
ઓય,
મારો બેટો મારો આ તો ભાઈ 600 માં અમારે મોંઘું પડે મારો ભાઈ.
તમે ફિક્સ ભાવ કીધા હતા 600 રૂપિયા.
ના, 600 નહીં, અમે તો રૂપિયા 1000 લેશે.
એ માદળા મારી વાત સાંભળ.
ના ભાઈ, તમે 600
હા,
આ ખર તો મોંઘું પડી જાય છે 600માં, ભાવ વધારો થોડાક.
તો હું ઈ કોણ હજારમાં બોલ, હજારમાં મંજૂર છે?
ના, 600.
હા હેડે તો પાછા.
હજાર હાલો, હજાર હજાર. ઉભા રહો ઉભા.
બેટો કેવો સીધો થઈ ગયો, હજાર હજાર તૈયાર થઈ. અને બીડી બાકીશ ના ભૂલતો, ત્રણ ટોણો સા જા તો બધા લઈએ.
એ હા હા, હું હજાર લઈ નાખું.
મેળ આવ્યો છે ને 1000 રૂપિયામાં. 600 ના 1000 કરાય, ડાયરેક્ટ 400 વધાર્યા, 500 500 આવી જશે મેળ.
હા, આપણે
રેડી?
એટલે મોજીલા મજૂર, તમે આ શું કરો રે યાર?
અમે ઓય ભાઈ મજૂરી આયા.
એટલે કોમ છે મારે, હેડો હેડો હટ.
ઓય પણ મજૂરી આયા એનું શું?
આ શું કરો રે તમે ઓય?
આ
આ બધું અમારે ખડું ઉખાડવાનું છે.
આ પાવડર લો ને, હાલો.
અલે હેડો, મારી હેડો. આ કેટલી દોંચી હાલે?
લો.
1000 રૂપિયા.
હું 1500 હાલે હેડો મારી.
500 વધારે આલે રાશા બરા.
પણ આને આપણે કીધું પરું ઈ.
ઈ તો હવે થાલે.
હા, કરો કરો કરો.
1500 થી તમ તાર 1000 લઈ લેજો, પણ 2000 લઈ લેજો. હેડો.
હવે આપણે રેવરા એમને હેડો અહીંયાનો તો પરા ઓફર 2000 રૂપિયા બીડી બાકી
હેડો હેડો,
અરે તમારે જે જોતું હોય.
એમ ને હેડો તાર.
આ બધું મેલો. હા,
આપણા 3000 રૂપિયા કરો હેડ. તું જાતો રે,
મારો બેટો મેળ આવ્યો છે ને
એટલે એમ ના હોય યાર, 3000 ના હોય યાર.
પણ તું જાતો રે, તું હોય શું લેવા આવ્યો મારા ક્ષેત્રમાં?
આપણી તરફથી 4000 લે.
બેટા, મારા 3000 પહોંચ્યા છે. હરી મન લાગે વચ્ચે ખરી હો.
હોવે,
એટલે
બોલ
4000 મારા.
4000? એટલે અમારું બેટું શું કરું, કેમ લો? હવે 50,000 ના પૂળા છે તો હવે વધારવા તો પડશે જ. 45,000 નો ફાયદો થશે ને તો પૂળા રાતે રે કાળા મસ્તી છે. 10,000 માં કોઈ નહીં લે. મારા 5000 હેડો હવે.
હેડો હવે આપણે વધારે નથી, 5000માં ડન.
હેડો.
ચલો.
હવે ઉપડો, હું કરી લઈશ.
અલે ભૈયા, પાવડો દોરથી લઈ
એ આ ખડના કોળા હાલે 5000 રૂપિયા. બેઠો બેઠો હું ઉખાડ ઉપરું, ભલે લઈ ગઈ 5000 ના.
એ જો પૂરા છે તમારા ચિયા છે પૂરા.
આ રે. હા, અરે બધે બધે મિલ દો.
મારો બેટો મારો આટલા પૂરા, આ પૂરા લેતો તો 2000 થાય ભાઈ, 5000માં મોઘા પડે.
હોવે હોવે, 2000 રાખો, 2000.
હા ભાઈ 2000 હાલત કરો કામ.
2000 તો ના હાલે ને, મારે પોહાય નહીં.
આ પૂરા જોઈએ કેટલા છે આટલા લેતો તમને 2000 થાય ભાઈ. 2000 હજાર લેખે 2000 થાય. આ 500 રૂપિયાની પડે મજૂરી.
2000 2000 નહીં.
તું રાડીએ છે તો પણ
લે, 2000 નહીં મળે પાડે.
આ તો આમાં 5000માં નથી કરવું મારે.
5000 હાલું ત્રણ તો જા ઉપર જા
તારું આવું હેડ્યા.
ઉપર. આમાં ગોડે ભાઈ શું મજૂરી કરે? મોજીલા નહીં, તમે તો ભિખારી છો. તમને તો કામ કરવું કઠે છે. એમને એમ પૈસા દુએ બેઠા બેઠા જો મોય નથી દૂતા.
એમ માતા આ અહીંયા 5000 આલતા તા, રેડી નતો.
હા પણ એ પૂરા ખૂબ એટલે આપણે 2000 આથો, આપણે 500 500 રૂપિયાની દોંચી પડે તેના કરતા આ હોદ ઉધી ખડ વાટશો પણ આ 4000માં સારો. આને બે આને મનાવો પડે શેઠિયાને આપણે. ઓ શેઠ, આ અમે 4000માં તમારું બધું ખડ વાટશો પણ ચમ ના?
શું છે? ના,
આપણો
4000 માં અમે આવે અહીંયા જાઓ, અહીંયા પૂળા લેવા.
2000 હાલ દો, 2000.
2000 નહીં.
1000 હાલ દો.
હજાર નહીં.
500 હાલ દો.
500 નથી દેવાના થતા, 100 રૂપિયા દઉં દૂતા હોય તો.
એટલે આ 100 રૂપિયામાં તો અમારે ગુટકા જ 200 ની થાય છે. મારો મારો 100 રૂપિયા તારે કોમ કરાવો, આટલું બધું ખડ ઘટાવો તો આમ 4000 હાલતો તો હે ધૂળ.
No, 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 no.
અલ્યા એ, બાબા રે, ધોકો તો લેતા જા.
ઓ બેટો મારો, આપણે તો ઓલો 5000 હાલતો તો ઈએ ખોયા, ઓલો ખડવાળો 4000 હાલતો તો ઈએ ખોયા, બધું ખોયું હરખા આપણે તો.
હવે તો કોક 500 આલે ને તો રાતું જ રહ્યું છે. હેડો બીજી ગોતો ચોક.
હવે બીજો ચોક મુર્ગો ગોતો, હવે પીવું ને 500 નાય કાકા.
હો.